હાજીપીર ઉર્સ 2025, કચ્છના ગરીબે નવાજની પવિત્ર પદયાત્રામાં કાઠીયાવાડી કેમ્પ બની રહ્યો છે ભાવાત્મક સેવા કેન્દ્ર. નિરોણા બિબ્બર વચ્ચેનું સ્થાન ઉમંગભર્યું બન્યું છે, જ્યાં શ્રદ્ધાળુઓને મળી રહી છે સાચી ભાવનાથી સેવાઓ.
કચ્છના ગરીબે નવાઝ હઝરત હાજી પીર વલીના ચોથા ઉર્સ પ્રસંગે શ્રદ્ધાળુઓના પગપાળા યાત્રાને ધ્યાને લઈ સેવા સમિતિ ભુજ કચ્છ સંજરી ગ્રુપ અને અમરગઢ યુવા સર્કલના સહયોગથી નિરોણા અને બીબર વચ્ચે એક વિશેષ સેવા કેમ્પ કાઠિયાવાડી કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે. જાહેર આમંત્રણ મુજબ આ કેમ્પમાં સોમવારથી શુક્રવાર સુધી ચાલુ રહેશે, જેમાં પદયાત્રીઓને ગુજરાતી થાળી, આરામ અને યથાશક્તિ મદદ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આ કેમ્પ માત્ર ખાવા પીવાની વ્યવસ્થા વધારે છે, આ એક ભાવનાત્મક જોડાણ છે કચ્છની આત્માને અનુભવી રહ્યા ભક્તજનો માટે. ખિદમતગાર તરીકે યોગદાન આપી રહેલા મુખ્ય સેવાકારોમાં ભુજના અબ્દુલ સત્તાર હાજી રહેમતુલ્લાહ, જડકાના રફીકભાઈ દાઉદભાઈ લાખા, ઇસ્માઇલભાઈ લાખા, રહીમભાઈ લાખા તથા નિરોણા દિલીપભાઈ આહિર તથા બિબ્બરના ભીખુભા બાપુનું નામ મહત્વપૂર્ણ છે. રફીકભાઈ લાખા જડકા તરફથી કહેવાય છે કે કેમ્પમાં હમણાં વર્ષોથી કાઠિયાવાડી કેમ્પ તરીકે ઓળખાય છે. પદયાત્રીઓ માટે અહીંની સેવા માત્ર શારીરિક આરામ નથી, આના માધ્યમથી અમે ભક્તોની ભક્તિમાં સહભાગી થવા મળશે એ જ અમારું સન્માન. આ સમારોહ માત્ર એક ધાર્મિક ઉત્સવ નહીં, પણ કચ્છની સેવાભાવની પરંપરાનું જીવંત ઉદાહરણ છે. પદયાત્રીઓ માટે ભોજન, આરામ, દવાઓથી લઈ માનસિક શક્તિ પૂરું પાડતી સેવાઓ સમાજમાં ભાવના, એકતા અને કરુણાનો પ્રકાશ ફેલાવી રહી છે. તેમજ નિરોણાની નદી કાંઠે પણ અજમેરી કેમ્પવાળાનું સેવા આપી રહ્યા છે. પાલનપુર બાડી ખાતે પણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, તે પણ મોરબીવાળા ભાઈઓ સેવા આપી રહ્યા છે. અહેવાલ Maa News, માલશી માતંગ, નિરોણા.
અમારું નામ રહીમ ગુલ મોહમ્મદ થૈયમ.
ક્યાંથી આવો છો?
અમે રાપરથી. રાપરથી.
કેટલા દિવસ ત્યાં નીકળ્યા છો?
અમને 3 દિવસ થયા.
આ અજમેરી કેમ્પની તમને સેવા કેવી લાગી?
અમે અલહમદુલિલ્લાહ, બધો કેમ્પ બહુ સારું છે ને અમને આ કેમ્પે બહુ મજા આવી. અમને સેવા બધી કમ્પ્લીટ છે, બહુ મજા આવી અમને આયાને કેમ્પે તો બહુ આનંદ મળ્યો અમને.
તમે રાપરથી કેટલા દિવસ ત્યાં નીકળ્યા છો?
શું કહે છે ભાઈ?
રાપરથી કેટલા દિવસ ત્યાં નીકળ્યા છો?
અમે રાપરથી 3 દિવસ, 3 દિવસ, હા, 3 દિવસ.
વચમાં કેમ્પમાં સુવિધા કેવી મળી?
બહુ અલહમદુલિલ્લાહ, અલ્લાહના કરમથી હાજીપીરની દુઆ છે, બહુ જ સારું છે. બધા અમારે અહીંયા મુસલમાન બધા કે બહુ સારા રાખે છે, બહુ એની સેવા બહુ સારી છે.
જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના અને પંખીના માળા જેવડું મારું ગામ છે જડકા. અહીંથી 550 કિલોમીટર સોમનાથની બાજુમાં નાનું એવું ગામ છે. અમે કાઠિયાવાડથી આવી અને એ કેમ્પ હલાવીએ છીએ. આ મારી સાથે છે મારા કાકા ઇસ્માઇલભાઈ યાકુબભાઈ લાખા, આ અબ્દુલ સત્તાર હાજી રહેમતુલ્લા ભુજવાળા કચ્છવાળા ભાઈ, એ ભુજના છે, બકાલી કોલોનીમાં રહીએ છે. અને આ છે આદમભાઈ મામદભાઈ લાખા, એ અમારા કેમ્પમાં છે, મારા મામા છે. અમરગઢ યુવા સર્કલ ગ્રુપ નિરોણા અને બીબર ભીખુબાપુ દરબારની વાડી, એમનો પણ સપોર્ટ સારો અને અમરગઢ યુવા સર્કલ ગ્રુપ, એમનો પણ સપોર્ટ અને સહયોગથી સારો. અને 2014થી અમે નિરોણા અને બીબરની વચ્ચે અહીં ભીખુબાપુ દરબારની વાડીમાં આવી અને આ કચ્છ કાઠિયાવાડ હાજી કચ્છ ગરીબે નવાજ હાજીપીર સેવા સમિતિ નામનું અહીં નિરોણા અને બીબરની વચ્ચે કાઠિયાવાડી કેમ્પ તરીકે અમે ઉપસ્થિત થઈએ છીએ અને હાજીપીરના પદયાત્રીઓને અમે અમારી યથાશક્તિ મુજબ ગુજરાતી થાળી અમે આપીએ છીએ. અને
દિલો છોકરો ના કોઈ.
દિલીપભાઈ આહિર ટ્રેક્ટરવાળા તરફથી છે, એની પણ સેવા સારી છે. એ અહીં નિરોણાના છે. એ આ કેમ્પનું પૂરું પાણી અમને પૂરું પાડે છે, એને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તમે કેટલા દિવસથી આ કેમ્પ ચાલુ કર્યો છે?
સોમવારના સવારે 9 વાગ્યાથી ચાલુ કરશું. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારે સવારે 9 વાગ્યા સુધી આ કેમ્પની સેવા આવી સાર ચાલુ રહેશે.
આજ સુધી કેટલા અહીંયાથી જાત્રાળુ નીકળી ગયા છે તમારા?
ઇન્શાઅલ્લાહ, અલ્લાહ નેકી દે તો મારા અંદાજથી આ તો વગર કંકોત્રીના હાજીપીરના મહેમાનો છે, ગણ્યા તો ઘણા એમ નથી, પણ એમ સમજો કે લાખની માથેથી પદયાત્રીઓ નીકળી ચૂક્યા છે.